કાનખેલા માં રામનવમી ની ઉજવણી કરવામાં આવી છે સમગ્ર ગુજરાત જયારે રામનવમી ના ભગવાન માં લહેરાવી રહ્યું છે ભગવાન રામ નું નામ લઈ રહ્યું છે ત્યારે अहमदाबाद मा, का चांदकिला मा पण गुजरात की सबसे मोटी रामराज्य संकल्प यात्रा काडवामा आवी छे त्यारे અત્યારે આપની સાથે ભગવા સેનાના અનુપસ્થિત છે તમે સાથે વાતચીત કરશું આ કે કહેના ચાહોગે ભગવા સેના દ્વારા આજ મહાયાત્રા કા આયોજન કિયા ગયા ગુજરાત સે સૌથી મોટી યાત્રા હે રામરાજ્ય સંકલ્પ યાત્રા કો લેકર ક્યાં કહે કે કેટલા લોક જોડે છે ਇਸ રામરાજે સંકલ્પ યાત્રા મે સૌથી પહેલી દેન हमारे गुरु हो के ये जिनके आशीर्वाद से हमारे जो गुरुजी जगतगुरु महेंद्रन गिरी जी महाराज इनके आशीर्वाद से हर साल ये हमारे सक्सेस होती है यात्रा होती है जिसको लेके आज हमने ये प्रण लिया है कि ये राम रा संकल्प यात्रा हमारी पूर्ण हो जिसमें सनातनियों का जितना भी आज तक बलिदान किया हो हो चाहे अयोध्या को लेके कि काशी को लेके हो कि मथुरा को लेके हो, ले हो जिससे लोगों में एक मैसेज सके कि सनातन जाग चुका है सनातन कभी किसी से डरा नहीं है कितने लोग इस यात्रा में जुड़े हैं और क्या कहेंगे ये यात्रा कितने किलोमीटर की रहने वाली है ये यात्रा नौ किलोमीटर की है उस यात्रा में लगभग दस से ज्यादा लोग जुड़े हुए हैं और सब सनातनी भाई है और इसमें जो मूल रूप से देखा जाए तो सनातन को एक करने का जो काम है हमारे गुरुओं का है और इनके आशीर्वाद से हर बार हर यात्रा सफल होती है जूनागढ़ आया प्रकार की यात्रा क्या कहना चाहेंगे इस यात्रा को लेकर गुजरात के सबसे बड़ी यात्रा कहा जा रही है राम राज्य संकल्प यात्रा इस यात्रा को लेकर क्या कहेंगे हर हर महादेव सनातन धर्म की जय भगवान सेना और हमारे अखाड़े के द्वारा यहाँ पे सांजखेड़ा में बहुत ही हमारी भारत की संस्कृति और सनातन धर्म पर्व रामनवमी के अवसर पर श्री राम भगवान की शोभा यात्रा और हजारों लाखों की संख्या में सब राम भक्त सनातन ही इकट्ठे हुए है और ये सनातन के लिए मजबूती का मजबूती के लिए सनातन की मजबूती के लिए ये परंपरा का निर्वाह किया जा रहा है और आज सब राम पूरा चांद शहर पूरा अहमदाबाद राम बन चुका है साधु संतों को भी आमंत्रण दिया गया है। लगभग पर देखा जाए तो पांच हजार से ज्यादा लगभग पब्लिक पड़ी, देखने मिल रही है और साधु संत भी देखने मिल रहे हैं उनको लेके क्या कहेंगे जी बिल्कुल साधु संत और जो है भगवा सेना है उसमें हमारे जुना अखाड़ा के सेक्रेटरी भारद्वास गिरिजी महाराज जुड़े हुए हैं और उनके द्वारा और भगवान सेना जी हमारे खास अनुप सिंह जी द्वारा और दोनों की बहुत मेहनत और सहमत से ये पूरा संगठन एकत्रित हुआ है और ये लोग सनातन के लिए बहुत ही अद्भुत और हौस्य काम कर रहे हैं बिल्कुल आपने कह दिया वही हम कहेंगे जो आपने कह दिया वही हम कहेंगे गुरु जी जी बातचीत कर लेके क्या कहेंगे ऐसा है ये यात्रा जो है गुजरात के सबसे बड़ी વિશાલ યાત્રા અઠારા વર્ણ ઇન્સ જુડી હે હિન્દુ એકતા યાત્રા હૈ સંકલ્પ રામ સંકલ્પ યાત્રા જે છે જેથી કરીને બતાવવામાં આવી રહ્યું છે વાત કહી શકાય પણ અલગ અલગ પ્રકારથી મોટી સંખ્યામાં ફોર વ્હીલર ગાડી અને ટુ વ્હીલર ગાડી સાથે જ મોટી સંખ્યામાં લોકો જોડાયા છે ભગવાન નારા લઈ રહ્યા છે અને સાથે પોલીસ બંદોબસ્ત પણ ખુબ જ ચુસ્ત કરી દેવામાં આવ્યો છે ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે આ રામ રાજ્ય સંકલ્પ યાત્રા ખાસ કરીને કાઢવામાં આવી છે અમદાવાદ ચાંદખેડા ખાતે સંકલ્પ યાત્રા કાઢવામાં આવી છે જેમાં મોટી સંખ્યામાં લગભગ પાંચ હજાર થી વધુ પબ્લિક જોડાઈ રહી છે અને મહત્વની વાત કહી શકાય દેશ આજે ભગવાન લહેરાતું જોવા મળી રહ્યો છે ત્યારે રામનવમી ની ઉજવણી સમગ્ર ભારત સહિત ગુજરાતમાં પણ થઈ રહી છે ત્યારે અમદાવાદના ચાંદખેડાના દ્રશ્ય બતાવીએ ચાંદખેડા ખાતે રામનવમી ની ભવ્ય ઉજવણી કરવામાં આવી રહી છે ત્યારે તમામ પોલીસ બંદોબસ્ત સાથે સંકલ્પ કરીને આ રામ રાજ્ય સંકલ્પ યાત્રામાં જોડાયા છે મહત્વની વાત કહી શકાય કે સ્થાનિક પોલીસ ના ચુસ્ત બંદોબસ્ત વચ્ચે આ રામ રાજ્ય સંકલ્પ યાત્રા જે છે તે ખાસ કરીને નીકળી રહી છે સમગ્ર આ રામ રાજ્ય સંકલ્પ યાત્રા જે છે તે ફરશે નવ કિલોમીટર નો રૂટ છે આ સંકલ્પ યાત્રાનો નવ કિલોમીટર મીટર નો રૂટ અંતર્ગત તમામ આજુબાજુના વિસ્તારો ને કવર કરતો આ સંકલ્પ યાત્રા જે છે મહત્વની વાત છે કે તે અહીં નીકળશે સ્થાનિક પોલીસ હોય કે પછી હોય તમામ પોલીસ અધિકારી સાથે રહી સંકલ્પ યાત્રા નીકળી રહી છે બંદોબસ્ત ચુસ્ત કરી દેવામાં આવ્યો છે જેથી કરીને કોઈ પ્રકારની અનબનાવ ન બની જાય લગભગ હજારોની સંખ્યામાં રામરાજ સંકલ્પ યાત્રામાં તમામ લોકો જોડાતા નજરે પડી રહ્યા છે ત્યારે પોલીસ બંદોબસ્ત સાથે રામરાજ્ય સંકલ્પ યાત્રા મહત્વની વાત છે તે અમદાવાદના ચાંદખેડા ખાતે નીકળી રહી છે ભગવા સેના દ્વારા આયોજન કરવામાં આવ્યું છે રામ રાજ્ય સંકલ્પ યાત્રા અને રામ નવમી ખાસ પર્વ ઉપર આ રામ રાજ્ય સંકલ્પ યાત્રા નીકળી રહી છે મોટી સંખ્યામાં રામ ભક્તો જે છે જોડાઈ રહ્યા છે ટુ વ્હીલર ફોર વ્હીલર સહિતની મોટી સંખ્યામાં આ પાછળના દ્રશ્યો છે તે જય શ્રી રામ ના નારા સાથે ખાસ કરીને જોડા તમે જે પડી રહ્યા છે રામ રાજ્ય સંકલ્પ યાત્રામાં જોડાયા છે શું કહેશો હા બરોબર જોડાયા છે મજા આવી ગઈ અને રામની યાત્રામાં જોડાવું જ પડે

અને બહુ સારો દિવસ છે આના માટે

મોટી સંખ્યામાં રામરાજ્ય સંકલ્પ યાત્રામાં તમામ લોકો જોડાતા નજરે પડી રહ્યા છે અન્ય ટુ વ્હીલર સાથે તેમની સાથે વાતચીત કરશું કઈ રીતે તે લોકો જોડાઈ રહ્યા છે અને કેવું તેમને લાગી રહ્યું છે મહત્વની વાત છે રામરાજ્ય સંકલ્પ યાત્રામાં તે લોકો જોડાઈ રહ્યા છે તેમને કેવું લાગી રહ્યું છે તેમની સાથે વાતચીત કરશું ખાસ કરીને શું કહેશો રામરાજ્ય સંકલ્પ બહુ સરસ ભગવાન શ્રી રામ યાત્રા માં જોડાઈ નો ખુબ આનંદ રહ્યો આવી જ યાત્રા દરેકે દરેક શહેર જિલ્લા ગામડા માં પણ નીકળવી જોઈએ કેટલી સંખ્યા સંખ્યા લગભગ બે થી ત્રણ હજાર ઉપર પબ્લિક છે आप तमाम दृश्य मोटी संख्या राम राज्य संकल्प यात्रा में तमाम जोड़ता नजरे पड़ी रहा है लोगों हम आ संकल्प यात्रा समुजरात में फरती नजर पड़ रही है तरह अमदावाद संकल्प यात्रा સંકલ્પ યાત્રા ફર છે અને પોલીસ બંદોબસ્ત સાથે સંકલ્પ યાત્રા રહી છે અને અયોધ્યા સાથે હવે કાશી અને મથુરા વારી છે તે નારા સાથે આ રામ રાજ્ય સંકલ્પ યાત્રા નીકળી રહી